ગુજરાતની પોલીસના એક પોલીસ ઇન્સ્પેક્ટરને એક બાતમીદાર ફોન કરે છે અને કહે છે કે તેમના થાણા વિસ્તારમાંથી લાખોનો દારૂ ભરેલું એક કન્ટેનર છે તે પસાર થવાનું છે અને આ બાતમી માટે તે પોલીસ ઇન્સ્પેક્ટર પાસે પાંચ લાખ રૂપિયાની માંગણી કરે છે, પરંતુ ત્યાં સુધી મામલો પહોંચી ચૂક્યો હતો એસએમસીના ડીઆઈજી Nirlipt Rai પાસે. આ પોલીસ ઇન્સ્પેક્ટર દારૂની ગાડી તો પકડે છે, પરંતુ આ બાતમીદારને જે પાંચ લાખ રૂપિયા આપવાના હતા તે ક્યાંથી લાવવા તે માટે આજે દારૂ પકડતી પોલીસ છે તે દારૂની ચોરી કરાવે છે. વિગતવાર એવી ઘટનાની વાત કરવી છે જ્યાં પેપર પર ક્યાંય નથી તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અવારનવાર જે લોકો પોલીસ સ્ટેશન જતા હોય છે તેમની એક ફરિયાદ રહેતી હોય છે કે પોલીસ સ્ટેશનમાં વ્યવહાર કરવો પડે છે અને વ્યવહાર થયા પછી જ કામ થતું હોય છે કે પછી તેમના વિસ્તારમાં જે પ્રકારે દારૂના ધંધા ચાલતા હોય છે તે પોલીસની રહેમ નજર હેઠળ ચાલતા હોય છે. આવી ફરિયાદ અનેક લોકો કરતા હોય છે, પરંતુ એક અલિખિત પોલીસ વિભાગમાં પ્રક્રિયા રહી છે કે એવા ઘણા કેસ અને કિસ્સા હોય છે જે કિસ્સાના નિરાકરણ લાવવા માટે પૈસાની જરૂરિયાત પડતી હોય છે અને દારૂના ધંધા કરનારા બુટલેગરો કહો કે પછી અસામાજિક તત્વો છે તેઓના નેટવર્ક તોડવા માટે પોલીસ છે તે આ દારૂના બુટલેગરોના વેપારી પાસેથી જ પૈસા લેતી હોય છે અને તે જ પૈસાના ઉપયોગથી આ બુટલેગરો અને અસામાજિક તત્વોનું નેટવર્ક તોડતી હોય છે. વડોદરાના ગ્રામ્યમાં એક એવી ઘટના સામે આવી છે જે ઘટના પોલીસ જો પેપર પર તપાસ કરે તો ક્યાંય મળવાની નથી અને મામલો હતો ડીઆઈજી Nirlipt રાયના પાસે, કેમ કે તેમના પર એક ફોન જાય છે અને કહે છે કે મુંબઈથી લાખો રૂપિયાના દારૂ ભરેલું એક કન્ટેનર છે તે વડોદરા જિલ્લામાંથી પસાર થઈ રહ્યું છે અને ત્યાર પછી ડીઆઈજી Nirlipt Rai વડોદરા ગ્રામ્યના જે પોલીસવાળા છે રોહન આનંદ તેમને જાણ કરે છે અને ત્યાર પછી Rohan Anand D Y S P S T S C cell છે તે અધિકારીને આ ઘટનાને લઈને તપાસના આદેશ આપે છે અને ત્યાર પછી જાણકારી મળે છે કે જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દારૂ ભરેલું ટેન્કર છે, આ કન્ટેનર છે તે ઝડપી લેવામાં આવ્યું છે અને ત્યાર પછી રોહન આનંદ આ સમગ્ર ઘટનાની જાણ ડીઆઈજી Nirlipt રાયને કરે છે. આ તપાસ ચાલતી હતી તેની થોડીક ક્ષણો પછી ફરી વખત ડીઆઈજી Nirlipt Rai ફોન કરે છે રોહન આનંદને અને ત્યાર પછી કહે છે કે જે દારૂ ભરેલું કન્ટેનર ઝડપાયું છે તેમાં કોઈક ગડબડ છે અને ત્યાર પછી સિનિયર અધિકારીઓ પણ તપાસ કરે છે અને તે જ દરમિયાન એક વિડીયો છે તે વાયરલ થાય છે જેમાં આ કન્ટેનર જે જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપાયું હતું તેને એક ચોક્કસ જગ્યાએ રોકવામાં આવ્યું હતું અને આ કન્ટેનર ખોલી નાના વાહનોમાં દારૂની પેટીઓ છે, આ દારૂની પેટીઓ ભરાઈ રહી હતી અને આ ઘટના છે, આ ઘટનાનો વિડીયો વાયરલ થયો તે લોકોએ પણ જોયો, પરંતુ હવે કહાનીની શરૂઆત થાય છે.
આ જરોદના પોલીસ ઇન્સ્પેક્ટર PI ચૌધરી છે તેમને એક બાતમીદારે ફોન કરી કહ્યું હતું કે દારૂ પકડવો છે, જો આ દારૂ પકડાઈ જશે તો તમને નામના પણ મળશે, વાહવાહી પણ મળશે અને સિનિયર અધિકારીઓ તમારા કામ છે તેનાથી ખુશ પણ થશે. તે કારણસર આ પોલીસ ઇન્સ્પેક્ટર કહે છે કે હા, દારૂ પકડવો છે, પરંતુ આ બાતમીદારની શરત હોય છે કે આ કન્ટેનર હોવાથી પાંચ લાખ રૂપિયા તે આ પોલીસ ઇન્સ્પેક્ટર પાસે લેશે. કોઈ પણ બાતમીદાર હોય તે બાતમીદાર હર હંમેશ પોલીસ અધિકારીઓ પાસેથી પૈસા લેતા હોય છે. નાના વાહનો હોય તો દોઢ લાખ આસપાસ તેમનો ભાવ હોય છે, મોટું વાહન હોય તો ત્રણ લાખ આસપાસ ભાવ અને જો કન્ટેનર જેવું વાહન હોય તો પાંચ લાખ આસપાસ આ બાતમીદારો વસૂલ કરતા હોય છે. આ જરોદના પોલીસ ઇન્સ્પેક્ટરને આ કન્ટેનર પકડવું હોવાથી આ PI છે, આ PI તેમની વાતમાં સંમતિ આપે છે, પરંતુ ત્યાં સુધી ડીઆઈજી Nirlipt Rai છે તેમના સુધી વાત પણ પહોંચી ગઈ હતી અને સિનિયર અધિકારીઓ પાસે પણ વાત પહોંચી ગઈ હતી અને આ જરોદની પોલીસે કન્ટેનર પણ પકડી લીધું હતું. આ પ્રક્રિયા સમાંતર ચાલતી હતી અને ત્યાર પછી આ પોલીસ ઇન્સ્પેક્ટરને પાંચ લાખ બાતમીદારના કેવી રીતે આપવા તે વિચારણામાં હતા અને ત્યાર પછી તેમના જ વિસ્તારમાં રહેલા જે નાના બુટલેગરો છે તેઓનો સંપર્ક કરવામાં આવે છે અને તેમને કહેવામાં આવે છે કે એક કન્ટેનરમાંથી દારૂની જે પેટીઓ છે તે નીકાળવાની છે, પાંચ લાખ સુધીનો જ માલ નીકાળવાનો છે અને પાંચ લાખ રૂપિયા પોલીસ ઇન્સ્પેક્ટરને આપવાના પણ છે. ત્યાર પછી આ કન્ટેનર છે, કન્ટેનરમાંથી નાની ગાડીઓમાં દારૂ ભરાઈ રહ્યો હતો અને તે જ દરમિયાન આ વિડીયો છે તે બની જાય છે અને ત્યાર પછી અત્યારે સ્થિતિ એવી ઉત્પન્ન થઈ છે કે નથી આ Butlegar છે, આ Butlegar ઝડપાઈ શકે તેમ કે પછી. ત્યાર પછી આ કન્ટેનરમાંથી નાની ગાડીઓમાં દારૂ ભરાઈ રહ્યો હતો અને તે દરમિયાન આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ બની જાય છે અને હવે પોલીસ પણ આ મામલે દ્વિધામાં છે, કેમ કે આ એક એવી ઘટના બની છે જે પેપર પર ક્યાંય નથી અને કોણે અમને માહિતી આપી તેનો પુરાવો માંગવાનો પણ કોઈ અર્થ નથી. પરંતુ જે પ્રકારે આ પોલીસ કન્ટેનર છે, કન્ટેનરમાંથી નાના વાહનોમાં બુટલેગરને દારૂ ભરાવી રહી હતી અને તેનો વિડીયો વાયરલ થયો, તો આ વિડીયો વાયરલ પાછળની જે સત્ય ઘટના છે, જે એનું ઇન્વેસ્ટિગેશન છે તે આ જ છે. અને ત્યાર પછી એક સ્થાનિક પેપરમાં પણ આ ઘટનાને લઈને વિગતો આવે છે અને આ મામલે સ્થાનિક પોલીસ અને state monitoring cell પણ તપાસ કરે છે અને એક ખેતરમાં સળગાવેલો દારૂ મળ્યો છે. એફએસએલે આ સળગાવેલો દારૂ છે તેની વિગતો એકઠી કરી છે અને રિપોર્ટના આધારે જ આવનારી સ્થિતિની ખબર પડશે. આ એક એવી ઘટના બની છે કે જે ઘટનાને લઈને સૌ કોઈ લોકો અત્યારે ચર્ચા કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારની અંદરની વાતો માટે Navajivan News ની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.